PMની અધ્યક્ષતામાં મળેલી નીતિ આયોગની બેઠક જે પૂર્ણ થઈ ગઈ છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ બેઠકની અંદર ઉપસ્થિત રહ્યા હતા. નીતિ આયોગની તર્જ પર જીઆરઆઈટીની સ્થાપના કરાશે. ગુજરાત રાજ્ય ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મેશનની સ્થાપના થશે. ગુજરાતની વિકાસ ગાથાને સીએમ ભૂપેન્દ્ર પટેલે આ બેઠકની અંદર રજૂ કરી. ત્રણ પોઈન્ટ પાંચ ટ્રિલિયન યુએસ ડોલરની અર્થવ્યવસ્થા બનાવવા નેમ છે. પીએમના સંકલ્પને સાકાર કરવા માટે ગુજરાત સંપૂર્ણપણે પ્રતિબદ્ધ. ન્યૂઝરૂમથી સંવાદદાતા હિરેન રાવલ જોડાયા છે. હિરેન, નીતિ આયોગની બેઠક પૂર્ણ થઈ ગઈ છે. ગુજરાત માટે અનેક વિકાસ ગાથાઓ, ગુજરાત સંપૂર્ણ પ્રતિબદ્ધ છે આ તમામ વિકાસોને સાકાર કરવા.
જો નીતિ આયોગની આ બેઠકમાં તમામ રાજ્યોના મુખ્યમંત્રીઓ હાજર હતા. એમાં ગુજરાત તરફથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતનો રોડમેપ અને બે હજાર સુડતાલીસ સુધીમાં ગુજરાત ક્યાં હશે એનો રોડમેપ રજૂ કર્યો હતો અને આ રોડમેપને સંપૂર્ણ રીતે સાકાર કરવા માટે જે પ્રકારે દેશ લેવલે એટલે કે રાષ્ટ્રીય સ્તરે નીતિ આયોગ કાર્યરત છે, એ જ પ્રકારે ગુજરાતમાં ગ્રીટની સ્થાપના કરવાની જાહેરાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ત્યાં કરી છે. એટલે કે ગુજરાત ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મેશનની સ્થાપના કરવામાં આવશે, જેમાં અલગ અલગ પાસાઓ, તમામ બાબતોને લઈ અને છેવાડાના માનવા માનવી સુધી પહોંચી શકાય એ પ્રકારની યોજનાઓ, માળખાગત સુવિધાઓ અને દેશની જીડીપીમાં ગુજરાતનો વધુ ફાળો કેવી રીતે આપી શકાય, બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત વિશ્વગુરુ બને અને એ તમામ બાબતોને પહોંચી વળવા માટે નીતિ આયોગની સાથે નીતિ આયોગની તર્જ ઉપર ગુજરાતમાં ગ્રીટની સ્થાપના કરવાની જાહેરાત કરવામાં આવી છે. આગામી દિવસોમાં એનું નોટિફિકેશન અને સત્તાવાર રીતે કામગીરી, એનું રોડમેપ અથવા તો એનું આખું સ્ટ્રક્ચર કેવી રીતનું હશે એ પણ રાજ્ય સરકાર ડિક્લેરેશન કરશે. પરંતુ ગુજરાત પહેલું એવું રાજ્ય હશે કે દેશમાં નીતિ આયોગ જે પ્રકારે કામ કરી રહ્યું છે એ જ પ્રકારે પોતાના રાજ્યના કામો માટે આ પ્રકારની કોઈ ઇન્સ્ટિટ્યુશન અથવા તો કોઈ સંસ્થાની સ્થાપના કરશે.
જી બિલકુલ હિરેન, આભાર તમામ વિગતો બદલ.